ભરૂચ ખાતે કલેક્ટર બંગલોની પાછળ જ ગેરકાયદેસર માટી ખનન. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંગલોની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય ત્યારે વહીવટી તંત્રની બેદરકારી નહીં તો શું? છેલ્લા કેટલાક સમયથી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સુંદરવન કલેક્ટર બંગલોની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય તો ભૂસ્તર વિભાગની અને વહીવટી તંત્ર સામે પ્રશ્ન ઊભા થાય તે તો વ્યાજબી જ કહી શકાય ને? તેમજ આ અગાઉ પણ ભરૂચમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવ્યું હોય તેવા અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા છે, જેના કારણે ભૂસ્તર વિભાગ અને વહીવટી તંત્રએ સોશિયલ મીડિયા ઉપર ફિટકારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે સુંદરવન કલેક્ટર બંગલોની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી. જાગૃત નાગરિકે ગેરકાયદેસર માટી ખનન અંગે જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મોડમાં આવ્યું હતું અને ભૂસ્તર વિભાગે ચાર જેસીબી, ચાર હાઈવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે ભૂસ્તર વિભાગને ગેરકાયદેસર માટી ખનનની જાણ સુદ્ધા ન હતી. આ તો જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે, નહીં તો હજુ કેટલાય સમય માટે ગેરકાયદેસર માટી ચાલતું હોત. માટી એ કુદરતી સંપત્તિ છે, જેનો ઉપયોગ કરવા માટે ભૂસ્તર વિભાગ પાસેથી પરવાનગી લેવાની હોય છે અને રોયલ્ટી ભરવાની હોય છે. પરંતુ અહીં તો કોઈપણ પ્રકારની રોયલ્ટી ભર્યા વગર જ માટી ખનન કરીને હાઈવા ટ્રક ભરીને માટી સગે વગે કરી દેવામાં આવે છે. સમગ્ર મામલાને લઈને વહીવટી તંત્રની બેદરકારી ક્યાંક ને ક્યાંક તો જોવા મળી રહી છે. ભૂસ્તર વિભાગની ઢીલી નીતિના કારણે જ માટીચોરો બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમજ અહીં એ પણ પ્રશ્ન થાય છે કે અધિકારીઓ અને ભૂમાફિયાઓની સાંઠગાંઠ હેઠળ સમગ્ર કારભાર ચાલી રહ્યો હોય છે કે કેમ? આવી શહેરનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.